કોઈ સુવિધા કોઈ આર્મી નહી કોઈ પોલીસ જ્યારે મોટા મોટા નેતા આવે વીઆઈપી પાછળ કેટલી ગાડી ઉપર હેલિકોપ્ટર તેનાથી ચાલે છે ટેક્સ પે કરે છે એના ઉપર નથી વીઆઈપી માટે જે સર્વિસ છે એ આ લોકો માટે કેમ નથી હું નીચે આર્મી આર્મી કેમ્પમાં ચિલ્લાઈ ચિલ્લાઈને કહેતી હતી કે ઉપર કેટલા લોકો જખમી છે તમે લોકો જલ્દી કંઈક કરો અમે ઉપરથી પડતા આખડતા નીચે ઉતરાતે હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નહોતી ઉપર આટલું બધું થઈ ગયું હતું નીચે આર્મીને ખબર કેમ ન પડે કે ઉપર આ થઈ ગયું છે આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે તો આપણે આર્મી કરે છે શું લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં કોઈ પોલીસ મેન નહીં કે કોઈ ફર્સ્ટ એડ કિટ નહીં કાંઈ જ સુવિધા નહીં એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો હવે તમે મને એ વાતનો જવાબ દ્યો જો આ રીતનું હતું તો તમે અમને જવા શું કામ દો છો નહી હવે હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે હવે તમે મને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટ પોતાની જ સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું હું આનું ભવિષ્ય શું અને ડોક્ટર બનાવી છે અને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ નહીં મને ન્યાય જોઈએ મારા છોકરાનો ફ્યુચર ખરાબ ન થવું જોઈએ આટલા વર્ષની સર્વિસમાં એને ટેક્સ તમે કટ કરીને તમે સેલેરી આપો છો ને અને ઉપર જતા અમે કાઈ પણ વસ્તુ ખરીદીએ છે ક્યાં જઈએ છે ફરીથી ટેક્સ ટોલ ટેક્સ બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી મને એનો ન્યાય જોઈએ

રોડ ઉપર સુઓ બસો જ્યાં જોઈને નહીં સર નહીં સાંભળો તમારે સાંભળવું પડશે જ્યારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવી આવીને ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહિયાં હતા પોલીસ અહીંયા હતા નેતા આવ્યા છે પછી શું કામ અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાવ છો શું કામ ફરવા અને ત્યાં એક બોલ્યો તો બાકીના બધા સાંભળતા હતા તો કોઈ કઈ ત્યારે કેમ નું બોલ્યું અમે ત્યારે એમ બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાઈ હાઈ તો અમને પકડીને કેમ અંદર ફેંકી દે છે તો પોતાનો ઓફિસર બોલે છે તો કોઈ મોઢામાંથી એમ કેમ ન બોલ્યું કે તમે આવું કેમ બોલો છો મેનર્સ બિહેવિયર તો આર્મી મેનમાં હોય એટલું બીજા કોઈ ના માનવું હોય તમે લોકો જે ટ્રેનિંગ આપો છે એમાં આવું શીખવો છો મને ન્યાય જોઈ મારા એ મારા એકના છોકરાઓને મારા પતિ માટે નહીં ત્યાં જેટલા લોકોની જાન ગઈ છે એ બધા માટે ન્યાય જોઈ બધાના છોકરાઓનું ફ્યુચર હોવું જોઈએ

બધાને ગોળી મારી દીધી બધાને એવડા આવડા છોકરા હતા ઉભો ઉભો હસતો હતો જ્યાં સુધી જીવ ન ગયો ત્યાં સુધી ઉભો ઉભો